નર્મદા જિલ્લામાં નવ નવી મંડળીઓની રચના કરવામાં આવી છે જે પૈકી આજ રોજ બે મંડળીઓના સદસ્યોને મહાનુભાવોના હસ્તે મંજૂરી પત્ર રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યું હતું વધુમાં પશુપાલકો ખેડૂતોને સંકલિત ડેરી વિકાસ પરિયોજના હેઠળ પશુધનનું વિતરણ કરવામાં આવ્યું હતું સરકારના સહકારથી સમૃદ્ધિના વિઝનને સાકાર કરવા માટે નવી એમપીએસીએસ ડેરી અને મત્સ્યપાલન સહકારી મંડળીઓની રચના અને તેને મજબૂત કરવા માટે કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહના અધ્યક્ષસ્થાને નવી દિલ્હીમાં મેગા ઇવેન્ટનું આયોજન પચ્ચીસમી ડિસેમ્બરે કરવામાં આવ્યું હતું જેને અનુલક્ષીને રાજપીપળાની ખેતી ઉત્પન્ન બજાર સમિતિના સભાખંડ ખાતે સાંસદ મનસુખભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે નાણો ધારાસભ્ય ડો દર્શનાબેન દેશમુખે પણ પ્રેરક ઉપસ્થિતિ નોંધાવી હતી એપીએમસી રાજપીપળા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ઉપસ્થિત ખેડૂતો પશુપાલકો સહકારી મંડળીના સદસ્યોએ નવી દિલ્હી ખાતેથી કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારીતા મંત્રી અમિત શાહના પ્રેરક માર્ગદર્શન વર્ચ્યુઅલ માધ્યમથી નિહાળ્યું હતું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં દરેક પંચાયતમાં વિવિધ કાર્યકારી સહકારી મંડળીઓના સહકારી સમૃદ્ધિ કાર્યક્રમનું ગાંધીનગર ખાતેથી સીધું પ્રસારણ નિહાળ્યું હતું રિપોર્ટ દીપક જગતા ન્યૂઝ 14 રાજપીપળા અજે દેશના પૂરો ઓડા પ્રધાનホテル વિહર વાટવાયનો જન્મદિવસ છે ભારત સરકારે રાજ્ય સરકારે આ દિવસને સુશાસન દિવસ તરીકે જાહેર કર્યો છે રાજ્યને દેશને સમૃદ્ધ બનાવવો હોય તો સુશાસન વ્યવસ્થા પર સરકાર ખૂબ જ ભાર મૂકે છે અને મારે વિશ્વાસ સાથે કહેવું પડે છે કે દેશને રાજ્યની અંદર જેટલી જેટલી કલ્યાણકારી યોજનાઓ છે વિકાસલક્ષી યોજના છે એમાં પારદર્શક વહીવટ દેખાય છે શું શાસન દેખાય છે શાસન થકી રાષ્ટ્રની સેવા અને પ્રજાની સેવા થઈ રહી છે આજે આ દિવસે ભારત દેશના સહ ગૃહમંત્રી ને સહકાર મંત્રી આદરણીય અમિત શાહ સાહેબે સહકાર ક્ષેત્રનું મહત્વ લોકો સમજે ને સહકાર ક્ષેત્રમાંથી આ દેશના વિકાસમાં ઘણું બધું એવી યોજનાઓ જે છે કે એના થકી દેશની વિકાસના માર્ગે લઈ જઈ શકાય અનેક લોકોને રોજગારી મળી શકે એટલે સમૃદ્ધિથી સહકાર સહકારથી સમૃદ્ધિ આના ભાગરૂપે આજે એમને દિલ્હીમાંથી એક કાર્યક્રમનું લોન્ચિંગ કર્યો છે નવી મંડળી ઊભી કરી છે એની આજે જાહેરાત કરી છે કે આ મંડળીઓ થકી સરકારની ઘણી યોજનાઓ લોકો સુધી આપણે પહોંચાડી શકીએ છીએ અને એનાથી લોકોને ઘણા બધા રોજગાર ધંધા મળી શકે છે કોઓપરેટિવ સોસાયટીઓ પણ આજે આખા ગુજરાતની અંદર એટલી બધી મજબૂત છે કે જેના કારણે અનેક લોકોને રોજગારી મળી છે અને સરકારની યોજનાઓનો સરળતાથી લાભ મળી રહે છે આજે નર્મદા જિલ્લામાં પણ અમે આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે